ભાવનગર ખાતે આવેલ દાવતે ઇસ્લામી શાખા જામિયાતુલ મદીનામાં વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગરમાં ભીલવાડા સર્કલ ગુજરાત ટ્રાવેલ્સની ઓફિસની સામે આવેલ દાવતે ઇસ્લામીની શાખા જામિયાતુલ મદીના ખાતે આજરોજ રમજાન પહેલાં દર વર્ષે એક વાર્ષિક પરીક્ષા લેવામાં આવે છે. એમાં આજરોજ ગણિતનો પેપર લેવામાં આવ્યો હતો અને તેમાં ભાવનગર જામિયાતુલ મદીનાના 45 જેટલા બાળકોએ આ પરીક્ષા આપી હતી. જેમાં વાત કરીએ તો આખા ભારતભરમાં દાવતે ઇસ્લામીની જામિયાતુલ મદીના નામની 273 શાખાઓ આવેલી છે અને તેની અંદર 25,000 જેટલા બાળકો શિક્ષણ મેળવે છે અને તમામ શાખાઓમાં આજરોજ આ આયોજન કરવામાં આવ્યું હતું. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રે જાહિદ મદ્રાસ સાથે રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
My name is Muhammad Anas Attari.
And my name Muhammad Shafi Raza Attari.
And my name Muhammad Rehan Raza Attari.
We are studying in Jamiatul Madina Bhavnagar.
We are study in Salewal class.
Here we provide free learning and accommodation.
This Jamiatul Madina Bhavnagar has established 2023 and 24.
Admission open the Jamiatul Madina Bhavnagar.
હું અંજુમ અત્તારી, ભાવનગર ડિસ્ટ્રિક્ટ નિગરાન. અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ જામિયતુલ મદીના ભાવનગરમાં હાજર છે અત્યારે અને એક્ઝામનો સિલસિલો ચાલુ છે. અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ હિન્દભરમાં ટોટલ 273 જામિયતુલ મદીના કાયમ છે અને એની અંદર જે ભણવાવાળાની તાદાદ છે, જે સ્ટુડન્ટની તાદાદ છે, એ તકરીબન 25,000થી વધારે છે અને ભાવનગર જામિયતુલ મદીનામાં 45થી વધારે સ્ટુડન્ટો એક્ઝામમાં સામેલ છે હાલ અત્યારે.
ખાસ કરીને આજે કઈ રીતની એક્ઝામ લેવામાં આવી છે?
જી, દાવત ઇસ્લામીમાં અલગ અલગ એક્ઝામ કન્ડક્ટ થતી હોય છે અને એમાં અત્યારે વાર્ષિક એક્ઝામ ચાલુ છે. અત્યારે રમઝાનનો મહિનો છે, તો રમઝાન પહેલાં વાર્ષિક એક્ઝામ હોય છે અને અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ અત્યારે વાર્ષિક એક્ઝામનો સિલસિલો ચાલુ છે અને સ્ટુડન્ટો પ્રિફર કરે છે.
અને અહીંયા જે દાવતે ઇસ્લામની શાખા જે સ્થપાણી છે એ અંજુમભાઈ ક્યારથી આપણે સ્થાપના કરેલી છે?
દાવત ઇસ્લામીની જે આ જામિયતુલ મદીના આપણો ડિપાર્ટમેન્ટ છે, એ બ્રાન્ચ છે, એ ગયા વર્ષથી ચાલુ થઈ હતી અને ગયા વર્ષથી ચાલુ થઈ છે, આજે એક વર્ષ તકરીબન મુકમ્મલ થઈ ગયું છે. એટલે એક વર્ષથી આ સમજો ભાવનગરમાં ચાલુ છે અત્યારે.
અને આવનાર સમયમાં તમે કંઈક બીજી પણ બિલ્ડિંગનું આયોજન કરો છો?
જી, અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ દાવત ઇસ્લામીના તો ઘણા બધા પ્રોજેક્ટ છે અને ઘણા બધા કોમ મિલ્લત માટે, મુલ્ક તરક્કી થાય એના માટે ઘણા બધા પ્રોગ્રામ છે. અત્યારે હાલ પૂરતો આ જે બિલ્ડિંગ છે એ ભીલવાડા સર્કલની બાજુમાં રેન્ટ ઉપર બિલ્ડિંગ આપણે રાખેલું છે અને આવનારા દિવસોમાં ઇન્શાઅલ્લાહ કરીમ આપણે હવા મસ્જિદની બાજુમાં આલીશાન બિલ્ડિંગ બને છે, તો આ સ્ટુડન્ટો ત્યાં ફ્યુચરમાં શિફ્ટ થઈ જાય એવી અમારી કોશિશ છે.
અહીંયા હાલમાં તમારી આ ભાવનગરની શાખા છે, એમાં કેટલા બાળકો અત્યારે જેને કહેવાય કે એજ્યુકેશન તાલીમ મેળવી રહ્યા છે?
જી, હાલ અત્યારે જે જામિયતુલ મદીના બ્રાન્ચ છે એની અંદર 45થી વધારે સ્ટુડન્ટો છે અને બાકી જે પાછળ જે મદ્રસતુલ મદીના ચાલે છે એમાં તકરીબન 80થી વધારે સ્ટુડન્ટો છે.
અને આ શાખામાં તમારે કેવી કેવી સુવિધાઓ છે અને કેવું કેવું એજ્યુકેશન ઇલ્મ આપવામાં આવે છે?
અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ આ જે શાખા છે એમાં બે તરહના સ્ટુડન્ટ હોય છે, બે ટાઈપના. એક તો રેસિડન્ટ અને નોન રેસિડન્ટ, જે અપડાઉન કરવાવાળા. તો જે રેસિડન્ટ છે એના માટે ફૂલ ટાઈમ જમવા, રહેવાનું બધી અહીંયા ફેસિલિટી અવેલેબલ છે અને જે અપડાઉન કરવા માંગે તો સવારે 7:30થી 4 વચ્ચે તે અહીંયા તાલીમ લે, સ્ટડી કરે ને પછી તે ઘર જતા રહીએ.
ખાસ કરીને ભાવનગરના મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો આપ?
જી, મુસ્લિમ સમાજને જેમ કે આપણે બધા જાણીએ છીએ કે એજ્યુકેશનની સખ્ત જરૂરત છે, તો અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ આશિકાન રસૂલની દીની તહેરીક દાવત ઇસ્લામી એજ્યુકેશન ઉપર જબરદસ્ત કામ કરે છે, જેનાથી આપણા સમાજ તરક્કી થાય, આપણું શહેર તરક્કી કરે, આપણો મુલ્ક તરક્કી કરે એવી દાવત ઇસ્લામીની કોશિશ છે.
અંજુમભાઈ, ખાસ કરીને આજે જે એક્ઝામ લેવાઈ રહી છે એ કઈ એક્ઝામ લેવાઈ રહી છે અને એજ્યુકેશનને લઈને આપની શાખામાં કઈ રીતની વ્યવસ્થા છે?
અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ તમને જાણીને ખુશી થશે કે દાવત ઇસ્લામી દીન અને દુનિયા, એની મોડર્ન એજ્યુકેશન અને ઇસ્લામિક તાલીમ બેનું કોમ્બિનેશન આ જામિયતુલ મદીના છે. આ જામિયતુલ મદીનાની અંદર અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝવજલ ઇંગ્લિશ, મેથ્સ એવા મોડર્ન એજ્યુકેશનના સબ્જેક્ટ અને એઝ વેલ એઝ જે ઇસ્લામિક સિલેબસ બી આમાં સામેલ છે.
અને અત્યારની જે એક્ઝામ લેવાય છે, કઈ લેવાય છે?
આજના દિવસની જે એક્ઝામ છે એ મેથ્સનું પેપર છે. મેથ્સની એક્ઝામ લેવામાં આવે છે અને એ જે છે એ સિલેબસ છે એ દાવત ઇસ્લામીની કોર કમિટી છે એ ટોટલી સિલેબસ ડિઝાઇન કરેલો છે, એના મુતાબિક એ એક્ઝામ લેવામાં આવે છે.
અંજુમભાઈ, ખાસ કરીને ભાવનગરના મુસ્લિમ સમાજના કોઈ બાળકોને એડમિશન લેવું હોય અને આમાં જોઈન થવું હોય તો શું કહેશો?
જી, માશાલ્લાહ, બહુ સારો ક્વેશ્ચન છે. આ ભાવનગરના અતરાફનો, બલકે તમામ આશિકાને રસૂલનો ઇદારો છે. આમાં રિક્વેસ્ટ કરું છું કે અમીર અહલે સુન્નતનું ફરમાન છે કે હર ઘરમાં એક આલિમ હોવો જોઈએ. તો હું તમને બી રિક્વેસ્ટ કરું છું, ભાવનગરના તમામ ડિસ્ટ્રિક્ટમાં રહેવાવાળાને રિક્વેસ્ટ કરું છું કે તમારા ઘરના તમારા છોકરા જે એની ઉંમર 12 વર્ષની છે એને હું રિક્વેસ્ટ કરું છું કે આ ઇદારામાં એડમિશન દેવડાવો અને દીન અને દુનિયા બે નોલેજ લેવામાં અલ્હમ્દુલિલ્લાહ અઝ્ઝ આ સંસ્થા તમારા માટે છે. તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરો. 2025-26ના એડમિશન અત્યારથી સ્ટાર્ટ છે. અમારી પાસે આ અત્યારે હાલ પૂરતી જે છે બિલ્ડિંગ, એમાં તકરીબન 100 સ્ટુડન્ટોની તાદાદ રે એવી ફેસિલિટી છે. તો જલ્દીથી જલ્દી એડમિશન કરાવી લ્યો. I am Engineer Anjum Attari. I visit at Jamiatul Madina, Bhilwara Circle, Bhavnagar, with Tufail sir. He is a mentor of this Jamiatul Madina. I want to some question to Mr. Tufail sir. What is the Jamiatul Madina?
Assalamu alaikum.
Alaikum salam wa rahmatullahi wa barakatuh.
Rabbi israh li sadri wa yassir li amri wahlul uqdatan min lisani yafqahu qawli. As your question was Jamiatul Madina, what is Jamiatul Madina? Jamiatul Madina is a department of a Dawat Islami which provides the education to the students.
Okay, mashallah. What is the education system in this Jamiatul Madina?
Here we provide the student the education, Islamic studies along with the modern education.
Mashallah al-Karim. What are the facility are given to the student?
Acha. Here the various facilities will be given by this Jamiatul Madina. By the it is not possible, right? It is the blessing of Allah Subhanahu wa Taala. We provide the free education here to the students, as well as the dwelling also we've been given to the students, along with the accommodation to the students we provide here.
Okay, mashallah al-Karim. And what is the procedure for the admission?
It is a very simple process. Simply you have to contact to the principal of Jamiatul Madina Bhavnagar, and the criteria to get the admission for the student is the student must be age of 10 to 12 years.
Okay, mashallah. Is there any fees for the institution?
No, there is no such fees to get the admission here the Jamiatul Madina. We provide free education learning along with accommodation and foods also.
Mashallah. Jazakallah khaira. Allah Pak barakat.
Ameen, ameen.
Inshallah.